જોટવડ ગામમાં નલ સે જલ યોજના કાગળ પર પૂર્ણ, હકીકતમાં ગ્રામજનોને પાણી માટે તરસા. પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામમાં રૂપિયા 15થી 16 લાખને ખર્ચે બાદ પણ એક પણ ઘરે નળનું પાણી નહીં તો ગ્રામજનોએ આક્ષેપ કર્યો, કોન્ટ્રાક્ટરે ખોટા દસ્તાવેજો બનાવી સરકાર પાસેથી રકમ ઉપાડી. તલાટી પાસે અરજી બાદ ગ્રામજનોએ 6 ઓક્ટોબરે લેખિત વાંધા નોંધાવ્યા. જનતામાં રોષ, પાણી વિના યોજના પૂર્ણ બતાવવી એટલે કે સ્પષ્ટ ભ્રષ્ટાચાર.
બંધ કરો ભાઈ, બંધ કરો. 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 ભ્રષ્ટાચાર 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 બંધ કરો.
સને 2021-22ની અંદર ગામડાઓના માણસોને પીવાનું પાણી મળી રહે તે હેતુસર સરકાર દ્વારા નલ સે જલ યોજના અમલમાં લાવી હતી. ત્યારે જાંબુઘોડા તાલુકાના જોટવડ ગામ મુકામે અંદાજે સરકારશ્રી દ્વારા 15થી 16 લાખ રૂપિયા ફાળવવામાં આવ્યા હતા અને ઓનલાઈન અપલોડ કરવામાં આવ્યું હતું. ત્યારે આ યોજના પાછળ જે તે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ મળીને અત્યાર સુધી પાણી ગામમાં મળેલું નથી અને એના નાણાં ઉપડી ગયા છે. અને વેબસાઇટ જોતા એવું જણાઈ આવે છે કે અમારા ગામની અંદર લઘુમતી સમાજનો કોઈ વ્યક્તિ રહેતું જ નથી અને એના બોગસ ફોટોગ્રાફ અપલોડ કરીને 15થી 16 લાખ રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે. આ તમામ કર્મચારીઓ અને આની પાછળ ભ્રષ્ટાચારમાં જે તે કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી થાય તે બાબતનું આવેદનપત્ર આજરોજ જાંબુઘોડા મામલતદારશ્રીને આપવામાં આવેલ છે. તેમાં તમામ ગ્રામ વતી રજૂઆત કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.